19 December 2025ની અમાવસ્યા. અમાવસ્યા તિથિ અને સમય. હિન્દુ પંચાંગ મુજબ પૌષ માસની અમાવસ્યા 2025માં 19 ડિસેમ્બરે રહેશે. 19 અમાવસ્યાની મુખ્ય તિથિ 19 December 2025, શુક્રવાર. અમાવસ્યા તિથિ શરૂ કલાઈ સવારે 4:59, 19 ડિસેમ્બર. અમાવસ્યા તિથા સમાપ્તિ સવારે 7:12, 20 ડિસેમ્બર. આ દિના સમય દરમિયાન જ અમાવસ્યાની પૂજા વિધિનું મુખ્ય મહત્વ હોય છે. આ તારીખ વર્ષ 2025ની આરી અમાવસ્યા છે અને તેને પૌષ અમાવસ્યા તરીકે ઓળખવામાં આવે છે. અમાવસ્યા શું છે? તરતી મિનિંગ. અમાવસ્યા એ ચંદ્રનો નવચંદ્ર, નવો ચંદ્ર છે, એટલે કે આ દિવસે ચંદ્ર આકાશમાં દેખાતો નથી. શાસ્ત્રીય રીતે ચંદ્રના વિક્રમ ચંદ્રના આધારે ગણે છે. વિક્રમમાં અષ્ટમીએથી કૃષ્ણ પક્ષા પહોંચે છે અને ત્યાર પછી અમાવસ્યાની તિથિ જન્મ લેતી છે. આ દિવસે ચંદ્ર ન હોય એટલે આપણને જીવનમાં નકારાત્મકતા, અંધકાર અને અભાવ સાથે કરશે લડવાનું સંકેત મળે છે. પણ એ જ સમયે જો યોગ્ય રીતથી પૂજા ધ્યાન થાય તો તે દિવસ આપના જીવનમાં નવા પ્રારંભ, આત્મા શુદ્ધિ અને પિતૃદેવતાનો આશીર્વાદ મેળવવા માટે અનુકૂળ છે. અમાવસ્યાની ધાર્મિક અને આધ્યાત્મિક મહિમા. અમાવસ્યાને હિન્દુ પરંપરામાં ખાસ મહત્વ આપવામાં આવે છે. એના મુખ્ય કારણો. 1. પિતૃઓની સ્મરણ અને ઉપાસના. અમાવસ્યા એવી તિથિ છે જ્યારે પિતૃઓ, પિતૃદેવતા અને ડપાર્ટેડ એન્સેસ્ટર્સને યાદ કરવાનો અને તેમને શાંતિ, મૃત્યુશાંતિ અને આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ સમય માને છે. અમાવસ્યાના દિવસે દર્શન, પિતૃતર્પણ, પિંડદાન જેવી ક્રિયાઓને ખૂબ મહત્વ આપવામાં આવે છે. 2. બધી નકારાત્મક શક્તિઓનું ક્ષય. અધ્યાત્મમાં માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્ર અદૃશ્ય હોવાને કારણે અંતરાત્મામાં છુપાયેલી નકારાત્મક શક્તિઓ વધે છે. પરંતુ યોગ્ય પૂજા, ધ્યાન અને દાન પ્રયાગોથી આ શક્તિઓ નાશ થઈ શકે છે અને જીવનમાં શુદ્ધિ અને પ્રકાશ આવે છે. 3. આધ્યાત્મિક ઉપાય. અમાવસ્યાના દિવસે ધ્યાન, જાપ, યોગ, પિતૃધ્યાન ધાર્મિક જીવનમાં વ્યાજ્યામાં વધુ લાભદાયક માનવામાં આવે છે. અમાવસ્યા દરમિયાન કરેલા જાપ અને પૂજા અન્ય સમય કરતાં વધારે પાવન અને પ્રભાવશાળી માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે કરવાના મુખ્ય પૂજા ઉપાય ડૂસ. 1. પિતૃશક્તિ માટે પિતૃતર્પણ, પિંડદાન. પિતૃઓની આત્માઓના શાંતિ માટે પાણી, તિલ, ફૂલ અને દાણા સાથે પિતૃતર્પણ કરવું. આ ક્રિયા પિતૃદોષ અને કુટુંબમાં અડચણો દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. 2. પૂર્ણ નાસ્તો કરવો અથવા ઉપવાસ. સવારે દીધી લોટ્સ, શુદ્ધ પાણી સાથે સૂર્યને અર્ઘ્ય આપવું. જો ઉપવાસ શક્ય હોય તો ઉપવાસ રાખવો વિશેષ શુભ મનાય છે. 3. દાન ધર્મ, ચેરિટી અને ગંગા સ્નાન. દિવસના પ્રારંભમાં પવિત્ર નદીમાં સ્નાન કરવું અને ગરીબ, બ્રાહ્મણ, જરૂરમંદ લોકોને દાન કરવું. આથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ આવે છે. 4. કોપરના પાણીમાં સૂર્ય અર્ઘ્ય. સૂર્યદેવને કોપરમાં પાણી આપવું અને ઓમ સૂર્યાય નમઃ જાપ કરવું લોકપ્રિય અને લાભદાયક પૂજા છે.
5. ભોજન, પ્રસાદ અને ભીની રમણ. સ્નાનને બાદમાં બ્રાહ્મણોને ભોજન આપવા અને ખીર, ફળ ભેટ કરવાથી ગુણ વધારો થાય છે. 6. ઘરની સ્વચ્છતા અને દીવો પ્રજ્વલિત. સવાર કે સાંજના સમયે ઘરમાં દીવો પ્રજ્વલિત કરવો, ટીકા લગાવવી અને ઘરની મૂળદ્વાર ઉપર નારિયેળ, ચાંદણ તથા રોલી લગાવવી શુભ જાણે છે. અમાવસ્યાના દિવસે નહીં કરવાના ઉપાયો, ડોન્ટ્સ. 1. ગૃહપ્રવેશ અને લગ્ન જેવી શુભ ક્રિયાઓ ટાળો. અમાવસ્યાને સામાન્ય રીતે શુભ સંકલ્પો, વિવાહ, ગૃહપ્રવેશ, મુંદાન જેવી ખુશી તથા ઉજવણી કાર્યો માટે અનુકૂળ નહીં કહી શકાય. 2. ન્યાયાધિક કાર્યો અને મોટા નિર્ણય ટાળો. આ દિવસે મોટા એવા નાણાકીય નિર્ણયો, કરાર, મોટા ખરીદી ના યોજો. રોજિંદા કામોથી દૂર રહો. 3. ક્રોધ, ઝઘડો, નેગેટિવિટીથી દૂર રહો. અમાવસ્યાના દિવસે માનસિક આઘાત આઈ નકારાત્મક વિચારો વધે તેવી ધારણા હોવાને કારણે કુટુંબમાં શાંતિથી રહો. જુદા જુદા લોકો માટે વિશેષ ઉપાય, રેમડીઝ બાય પર્પસ. ધન પ્રાપ્તિ માટે સૂર્ય અને પિતૃઓને દાન આપો, ચોખા, તિલ, લોખંડની ચીટ્ટી. કલાઈ સ્નાન પછી ભોજન પૂજામાં રાખો અને ગરીબોને આપો. પિતૃદોષ શાંતિ માટે પિતૃ તર્પણ અને પિંડદાન અગત્યનું છે. ભક્તિપૂર્વક શ્રી પિતૃદેવતાઓ નું નામ લેવાનું મહત્વ છે. માનસિક શાંતિ માટે યોગ, પ્રાણાયામ, ધ્યાન, સત્સંગ. સાંજના સમયે હનુમાન ચાળીસા અથવા મરીચ મંત્ર જાપ. લોકધારા અને માન્યતાઓ, બિલીફ્સ અને ટ્રેડિશન્સ. અમાવસ્યા દિવસ ચંદ્ર અદૃશ્ય હોય છે, એટલે આ દિવસે માનવીને પોતાના ભૂતકાળ સાથે પ્રશ્નોનો સામનો કરવો પડે છે. માનવામાં આવે છે કે આ દિવસે જીવનમાં રસ્તા બંધ થઈ ગયેલી સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ માટે યોગ્ય પૂજા અને નમ્રતા જરૂર છે. ભવિષ્યની અમાવસ્યા, ઇરલી દ્રષ્ટિ. 2025માં ઘણા અમાવસ્યા હોય છે, જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી. ડિસેમ્બર 19, 2025ની આ અમાવસ્યા વર્ષની છેલ્લી છે અને પૌષ માસ સાથે જોડાયેલી છે. ગુરુત્વાકર્ષણ, સમરી એટ એ ગ્લાન્સ. મુદ્દો વિશેષ માહિતી. Amavasya date 19 December 2025. તિથિ સમય સવારે 4:59 એમથી સવારે 7:12, 20 ડિસેમ્બર. દરેક પિતૃ પૂજા, દાન, સ્નાન, સાધના. શું ટાળવું? લગ્ન, ઉજવણી, વિવાહ, શુભ કાર્ય. વિશેષ પિતૃદોષ શાંતિ, સ્મૃતિ, શુભ કાર્ય.